પહેલી જાન્યુઆરી વીસ પચીસથી જન્મેલા બાળકોને જનરેશન બીટા કહેવામાં આવશે. તો હવે જાણો કે તમે જે પેઢીમાં જન્મ્યા હતા એને કયા નામથી સંબોધવામાં આવતી હતી. ઓગણીસો નવ અને ઓગણીસો ને સિત્યાવીસની વચ્ચે the greatest generation એટલે કે જીઆઈ જનરેશન તરીકે સંબોધવામાં આવતા જે લોકો જન્મેલા હતા તેમને. ઓગણીસો અઠ્યાવીસથી ઓગણીસો ને પિસ્તાલીસ વચ્ચે જે લોકો જન્મ્યા તેમને the silent generation કહેવામાં આવતું. આ સમયે મહામંદી અને વિશ્વયુદ્ધ બેના પરિણામો હતા. ત્યાર પછી ઓગણીસો છેતાલીસથી ઓગણીસો ચોસઠ સુધીનો જે દોર હતો તેમાં જે લોકો જન્મ્યા તેને બેબી બુમર્સ જનરેશન કહેવામાં આવતું, કેમ કે વિશ્વયુદ્ધ બે પછી વસ્તીમાં ભારે વધારો થયો હતો. આપ જાણો છો કે હાલમાં હવે વસ્તી ઘટાડાના માટે આખી દુનિયામાં બુમરાણ મચી છે. હવે આપણે જોઈએ જનરેશન એક્સ. ઓગણીસો પાસઠથી ઓગણીસો ને એંસી સુધીમાં જે લોકો જન્મ્યા હતા તેમને જનરેશન એક્સ કહેવામાં આવે છે, એટલે કે આ યુગમાં ટેકનોલોજી આવી હતી. ત્યાર પછી જોવા જઈએ તો ઓગણીસો એક્યાસીથી ઓગણીસો છન્નું સુધી મિલેનિયલ્સ અથવા તો વાય જનરેશન કહેવામાં આવે છે એને. આ પેઢીના લોકોએ વધુ ફેરફાર જોયા છે અને પોતાની જાતને ટેકનોલોજીની સાથે મેળ કરી લીધો હતો. ત્યારબાદ જોઈએ તો ઓગણીસો સત્તાણુંથી બે હજાર ને નવ સુધીમાં જનરેશન ઝેડ. આ પેઢી એ જન્મ પછી તરત જ ઇન્ટરનેટને સોશિયલ મીડિયા, ફેસબુક વગેરે પ્લેટફોર્મ જોયા છે. ડિજિટલ યુગમાં ઉછરી રહેલી આ પેઢી સ્માર્ટફોન ને ઇન્ટરનેટ ને કોમ્પ્યુટર વગર જીવવાની કલ્પના કરી શકતી નથી. આ પેઢીને સારી રીતે જાણે છે આ પેઢી કે આ યુગમાં સોશિયલ મીડિયામાંથી કમાણી પણ કેવી રીતે કરવી. ત્યાર પછી આપણે જોઈએ તો બે હજાર ને દસની સાલથી બે હજાર ને ચોવીસ સુધી જે જન્મ્યા છે તે લોકોને જનરેશન આલ્ફા કહેવામાં આવે છે. આ એ એક પહેલવેલી પેઢી છે જેના જન્મ પહેલાં સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આવી ગયું હતું. આ પેઢીના બાળકોના માતા પિતા ઇન્ટરનેટને મોબાઈલ ફોનને સોશિયલ મીડિયાથી મોટા થયા છે. હવે જે હાલમાં જે જનરેશન પેદા થાય છે બે હજાર ને પચીસથી બે હજાર ને ઓગણચાલીસ સુધી, આ તબક્કામાં વચ્ચે જે લોકો જન્મશે તેને જનરેશન બીટા કહેવામાં આવશે.
તેને બીટા કિડ્સ કહેવામાં આવશે. આ બાળકો એવી દુનિયામાં મોટા થશે જ્યાં ટેકનોલોજી જીવનનો મહત્ત્વનો ભાગ ભજવતી હશે અને તમામ વસ્તુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી થતી હશે અને સ્માર્ટ સિટીનો ઉદ્ભવ પણ થઈ ચૂક્યો હશે. આભાર. શું તમને ખબર હતી કે આ તમારી જન્મની પેઢીને કયા નામથી ઓળખવામાં આવે છે?